ઝડપથી વજન ઘટાડવા ઈચ્છતા લોકો માટે એક સમયનો ખોરાક કે કોઈપણ અનાજ સાથે માત્ર સલાડ, સૂપ કે સંભારો, આમાંથી તમારે શું સિલેક્ટ કરવું જેથી વજન પણ ઝડપથી ઘટે અને પોષણ તત્વો પણ જળવાઈ રહે? હવે શાકભાજીની કેલેરી ઓછી હોય અને એમાં જરૂરી પોષક તત્વો, વિટામિન, મિનરલ, ફાઇબર પૂરતા પ્રમાણમાં હોય, જેથી વજન ઘટાડવાના બધા જ ડાયેટમાં સલાડનો સમાવેશ હોય જ. જો આપનું પાચન સારું હોય, જમવાના સમયે બરાબર ભૂખ લાગી હોય તો જ સલાડ ખાવાનો આગ્રહ રાખશો. સલાડનો કોન્સેપ્ટ વેસ્ટર્નમાંથી આવ્યો છે. હવે ત્યાં માંસાહાર કરતા મોટાભાગના લોકો હોય તો એની કમ્પેરમાં સલાડ પચવામાં ઇઝી હોય. ભારતીય શાકાહારીઓ માટે સલાડ વધુ પડતું ખાવાથી પેટમાં ગેસ, દુખાવો કે અપચો થઈ શકે. જ્યારે સૂપ કે સંભારામાં શાકભાજી બફાઈ જવાથી તે સલાડની તુલનામાં પચવામાં વધારે ઇઝી બની જાય. તેમાં પણ સૂપમાં પાણીની માત્રા વધુ હોવાથી શરીરને તે હાઇડ્રેટ પણ રાખે અને પેટ પણ ભરાઈ જાય. સૂપ કે સંભારામાં વઘારમાં ફક્ત એક ચમચી તલનું તેલ ઉમેરી, જરૂર પૂરતા મસાલા ઉમેરી જો ખાવામાં આવે તો સલાડના બધા જ ફાયદા તમે સૂપ કે સંભારામાંથી પણ મળશે જ અને પાચન સરળતાથી થવાથી વાયુદોષ વધવાના ચાન્સીસ પણ નહીં રહે. ઠંડીની ઋતુમાં શરીરને ગરમ રાખવા પણ મદદ કરે છે. જો આપ પણ સલાડનો ઓવરયુઝ કરતા હો તો આજથી જ સંભારા કે સૂપનો યુઝ ચાલુ કરો, જેથી પાચનને બગડતું અટકાવી શકાય અને બીજા કોમ્પ્લિકેશનથી બચી શકાય.